જય માતાજી ડાયરાને હું અત્યારે આવ્યો છું મનોજભાઈના તબેલે.
ગુંદાળા ધરાવે.
એડ્રેસ આપી દો તમારું.
મોટા ગુંદાળા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ.
જિલ્લો રાજકોટ. કેટલી વેચાવ છે?
6 ભેહું, 7 ભેહું.
હાથ ભેહું. આની શું કયો કિંમત?
1,60,000.
વેતર?
બીજું.
બીજું વેતર. કેટલીક વાર છે આને?
20 દીની.
20 દીની વાર. ઓલી ભગર?
એ ગાભણી છે ને ગોવાઈ ગયા છે.
કેટલો ગાભ છે આને?
3 મહિનાની.
3 મહિનાનો ગાભ. દૂધ કેટલું આવે?
5-5 લીટર દૂધ આવે.
5-5 લીટર દૂધ. કિંમત?
લાખ રૂપિયા.
મોબાઈલ નંબર આપી દો તમારા.
99 98 79 21 21.
હરખા હરખા કહી દો, વળી હંભરાણા નહીં હોય તો ઘાણ્યું થાય.
99 98 79 21 21.
રેડી.
આ બે વિયાણી.
કેટલા વેતર થયા આને?
ચોથું વેતર વિયાણી.
ચોથું વ્યાણી. કિંમત શું કયો?
1,25,000.
1,25,000. નીચે હું પાડો પાડી?
પાડો. 4 દી થયા વિયાણી.
4 દી થયા.
આ 5 દી થયા વિયાણી. અને નીચે પાડો.
હા ભાઈ, બહુ દોવામાં હારી આ. કેટલું દૂધ કરે રાણા?
કારણ હાલમાં 6 લીટર આવે.
6 લીટર આવે. કેટલા વેતર થયા આને?
ચોથું વિયાણી.
ચોથું. હા, વેચાઈ ગઈ કા?
આ એક વેચાઈ ગઈ છે. 25 દી થયા કે મહિનો દી થયો છે વિયાણી એને. આપણે હાલમાં 6.5 7 લીટર દૂધ આવે.
વેતરની કિંમત કહી દો.
પાંચમું વેતર છે. કિંમત 1,10,000.
1,10,000. આની
એની 1,10,000 રૂપિયા.
1,10,000. ડિટેલ આપી દો.
એમાં અટાણે 5.5 6 લીટર દૂધ આવે છે. દોઢ દોઢ મહિનાની વિયાણલ છે.
1.5 મહિનાની વ્યાણ.
બધી મીડિયમ રેન્જની ભેહું.
20-25 દીની વિયાણ, અટાણે 6-6 લીટર દૂધ આવે છે. ત્રીજું વેતર છે.
ત્રીજું વેતર. આ બધી અંદાજિત કિંમતને ફેરફાર થઈ જાય?
હા હા. આને હજી 20 દીની વાર.
20 દિવસની વાર. 20 દિવસની વાર. જવાબદારી લ્યો.
હા, આહની આચરની બધી જવાબદારી.
બધી જવાબદારી. અને કિંમત?
ત્રીજું વેતર.
ત્રીજું વેતર.
1,10,000 રૂપિયા કિંમત.
1,10,000 કિંમત.